નમસ્કાર મિત્રો, ધ વાવડમાં જે નવા અને તાજા વાવડ આપણી સામે આવી રહ્યા છે તે છે તળાજા નગરને લઈને. તો વાત કરીએ એ વાવડની, તો હાલ સોશિયલ મીડિયામાં જુદા જુદા ગ્રુપોમાં અને જુદા જુદા માધ્યમોમાં તળાજાને લગતી એક નોટિસ જે જાહેર કરવામાં આવી છે એમને લોકોએ ચર્ચાનો વિષય બનાવ્યો છે અને ક્યાંક ને ક્યાંક એ એક વિરોધના વંટોળ પણ ઊભા થઈ રહ્યા હોય એવું પણ આપણને જોવા મળી રહ્યું છે. તો વાત વિગતે કરીએ એ નોટિસની, તો આજે નોટિસ જાહેર કરવામાં આવી છે એમનું જે સ્ટેટમેન્ટ છે સુપ્રીમ કોર્ટના 2009ના એક સ્ટેટમેન્ટના આધારે લેવામાં આવ્યું હોય એવી ડિટેલ આ નોટિસમાં આપણને જોવા મળે છે. સાથે સાથે આ જે નોટિસના જાહેર કરતા છે એમનું નામ એબી પટેલ, કે જેઓ નગરપાલિકામાં ચીફ ઓફિસર તરીકે પોતાની ફરજ બજાવતા હતા, એમનું નામ આ નોટિસમાં એમના હસ્તાક્ષર સાથે એમણે આ નોટિસ જાહેર કરી હોય એવું આ નોટિસને જોવા ઉપરથી આપણે સમજી શકીએ છીએ. વધારે વિગતે વાત કરીએ તો તળાજાના જુદા જુદા 19 જેટલા ધાર્મિક સ્થળોને તેમના દબાણો હટાવવા માટેની એક લીગલ નોટિસ ફટકારવામાં આવી રહી છે, જેમાં હિન્દુ તથા મુસ્લિમ ધર્મના અને સાથે સાથે તળાજામાં જે કોઈ લોકો વસી રહ્યા છે એમની શ્રદ્ધાની પણ લાગણીને ઠેસ પહોંચી હોય એવું ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યું છે. ત્યારે એ મંદિરોની વાત કરીએ તો એમાં ઘણા બધા મંદિરો અને દરગાહો તો દાયકાઓ જૂની છે અને ત્રણ ધાર્મિક સ્થળો એવા છે કે જે 100 વર્ષથી પણ વધારે જૂના હોય, એટલે કે 100 વર્ષ પહેલાં પણ, ટૂંકમાં આપણે સમજવાનો પ્રયત્ન કરીએ તો આઝાદી પહેલાંનું પોતાનું અસ્તિત્વ ધરાવતા હોય એવા પણ ત્રણ ધાર્મિક સ્થળો છે, જેમાં એક હનુમાનજીના મંદિરનો સમાવેશ થાય છે, બીજું એક દરગાહ છે એ પણ 100 વર્ષ જૂની હોય એવું અત્યારે સામે આવી રહ્યું છે. સાથે સાથે આપણે વાત કરીએ કે કયા કયા ધાર્મિક સ્થળોને પોતાના દબાણો હટાવવાની નોટિસ આપવામાં આવી છે, તો જે બજરંગદાસ બાપાની મઢુલી જે જૂના રેલવે સ્ટેશનની બાજુમાં છે એમને પણ એક નોટિસ ફટકારવામાં આવી છે. બસ સ્ટેન્ડની બાજુમાં આવેલી હનુમાનજીની ડેરીને પણ આ એક નોટિસ આપવામાં આવી છે. પીરની 3થી 4 દરગાહોને પણ આ નોટિસો આપવામાં આવી હોય એવી પ્રાથમિક માહિતી અત્યારે સામે આવી રહી છે. દીનદયાળ નગરમાં આવેલા મેલડી માતાના મંદિરને પણ આ નોટિસ આપવામાં આવી છે. સરતાનપર રોડ ઉપર, ગોપનાથ રોડ ઉપર અને પંચનાથ મહાદેવના મંદિર તરફ જવાના રસ્તામાં જે હનુમાનજીની ડેરી આવે છે એમને પણ અને જે બજરંગદાસ બાપાની મઢુલીઓ આવેલી છે એમને પણ આ નોટિસો ફટકારવામાં આવી છે. સાથે સાથે કાર્યસિદ્ધ હનુમાન તરીકે પ્રસિદ્ધ હનુમાનજીની ડેરીને પણ એક નોટિસ આપવામાં આવી છે. આવા હનુમાનજીના, મેલડી માતાના અને પીરોની દરગાહોના જે પણ ધાર્મિક સ્થળો છે એવા જુદા જુદા 19 જેટલા સ્થળોને નોટિસો આપવામાં આવી હોય એવી પ્રાથમિક માહિતી સામે આવી રહી છે. વધુ વાત કરીએ તો એક સુરધન દાદા તરીકે એક પરિવારના સુરધનનું સ્થાનક પણ આવેલું છે, એ જગ્યાને પણ નોટિસ ફટકારવામાં આવી હોય એવી પ્રાથમિક માહિતી સામે આવી રહી છે.
તો જ્યારે આવી માહિતી જાહેર કરવામાં આવી હોય ત્યારે સ્વાભાવિક રીતે હિન્દુ સમાજમાં અને મુસ્લિમ સમાજમાં પણ રોષની લાગણી જોવા મળી છે. આ તમામ ધાર્મિક સ્થળો સાથે જોડાયેલા લોકો અને શ્રદ્ધાળુઓમાં પણ એક રોષની લાગણી જોવા મળી રહી છે. ત્યારે આ નોટિસનો એક વિરોધનો સૂર પણ જોવા મળ્યો છે. બજરંગ દળના સૌરાષ્ટ્ર પ્રાંતના ઉપાધ્યક્ષ અને આપણા તળાજાના બજરંગ દળના જે સંયોજક છે એવા લાખા હતા દ્વારા, લાખાભાઈ આહિર દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે. આ નિવેદનને આપ સાંભળો અને આપનો શું પ્રતિભાવ છે એ જરૂર કોમેન્ટ બોક્સમાં અમને જણાવજો. જય હિન્દ.
જય શ્રી રામ. ગઈકાલે તારીખ 12ના રોજ તળાજા શહેરની અંદર અંદાજે 15થી 20 હિન્દુ મંદિરો, જેવા કે હનુમાનજી મહારાજ, ખોડિયાર માતાજીના મંદિરો, એવા મંદિરોને તળાજા નગરપાલિકા દ્વારા તોડી પાડવા માટેની 7 દિવસની નોટિસ આપી છે કે ભાઈ, 7 દિવસમાં તમે આ મંદિર નહીં હટાવો તો અમે ડિમોલિશન કરીશું. તો આજે હું દરેક હિન્દુ સમાજને તેમજ પ્રશાસનને પણ જણાવવા હું માંગુ છું કે આજે તળાજાની અંદર નહીં પણ અન્ય અન્ય બધા જ શહેરોની અંદર કેટલાય તે અસંખ્ય દબાણો કરી અને મોટા મોટા બિલ્ડિંગો ખડકી દેવામાં આવ્યા છે. તળાજાની અંદર પણ આખું અમારા પાસે, બજરંગ દળ પાસે એવું લિસ્ટ પણ છે કે ગેરકાયદેસર જમીનો ઉપર, સરકારી જમીનો ઉપર મોટા મોટા ત્રણ ત્રણ માળના બિલ્ડિંગો ખડકી દેવામાં આવે છે. પોતાના અમુક ધાર્મિક સ્થાનો પણ એના માટે ઊભા કરવામાં આવ્યા છે. તો આ પ્રશાસનને અને આ નેતાઓને આ જે ધાર્મિક સ્થાનો છે એક વર્ગ વિશેષના, એ કોઈને દેખાતા નથી, પણ હિન્દુ સમાજના મંદિરો, નાની નાની એમથી ડેરીઓ, એ બધું દેખાય છે. આજે વર્ષોથી તળાજા બંધારણું પહેલાના અમુક મંદિરો છે, છતાં પણ એ મંદિરોને આજે તોડવા માટેની નોટિસો મળી છે. તો આ બધા જે આપણે ચૂંટીને હિન્દુ સમાજના મતે ચૂંટાઈને આવેલા શાસકોને પણ મારે કહેવાનું કે તમારે જો આ ભારતને બાંગ્લાદેશ અને પાકિસ્તાન બનાવવું હોય તો અમારા માટે તમે હો શાસન કરતા કે ઔરંગઝેબ હોય, અમારા માટે શું ફેર પડવાનો હોય? તો આજે હું આ બજરંગ દળ દ્વારા એક ચેતવણી પણ આપવામાં આવે છે કે આ જે નોટિસો છે તરત પાછી ખેંચી લેજો, એક પણ મંદિરો તોડવામાં નહીં. હા, તમારા સુપ્રીમ કોર્ટનું પાલન તમારે કરવું હોય તો જેટલા પણ દબાણો છે એ બધા જ ને તોડી નાખી અને પછી અમારા પાસે આવજો. અમે સ્વયં આ જે કંઈ દબાણો નડતરરૂપ હશે એ બધા દબાણો અમે સ્વયં હટાવી લેવા માટે અમે બંધાયેલા છે. પણ એના પહેલાં તો તમારે જેટલા પણ નગરની અંદર, તળાજા શહેરની અંદર જેટલા પણ દબાણો છે, જેટલા પણ બિલ્ડિંગો ઊભા કરેલા છે, જેટલા પણ દુકાનો ઊભી કરેલી છે, એ તમામ દુકાનોનું પહેલાં ડિમોલેશન કરો, ત્યારબાદ અમને ખાલી કહેજો એટલે અમે સ્વયં અમારી રીતે આ બધા દબાણો અમે હટાવી લેવામાં આવે. બાકી જો એક પણ હિન્દુ મંદિરને કાંકરી ચાળો કર્યો છે તો અમે પણ ભૂલી જાહું કે આ આપણા શાસકો છે અને જે કોઈ દબાણ માટે જે આવશે એમને પણ એમનું પરિણામ ભોગવવું પડશે. બીજું કે બજરંગ દળ છે એ એવું નહીં માનતો કે અમે અમારા પ્રાણના ભોગે પણ રક્ષણ કરીશું. અમે અમારા પ્રાણના નહીં, અમે તમારા પ્રાણના ભોગે પણ અમે અમારા હિન્દુ મંદિરોનું રક્ષણ કરીશું. અમે ઈંટનો જવાબ પથ્થરથી આપવામાં માનીએ છીએ, એટલે એવું નહીં સમજતા કે આ ખાલી ચેતવણી છે. આગળ સમય આવશે, જરૂર પડશે તો અમે કરીને પણ દેખાડશું. એના માટે આપ તૈયાર રહેવાનું રહેશે અને એને આ ચેતવણી છે, જે સમજવું એ આપ સમજજો.